ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. તો ફરી એકવાર અમારા નવા વિડીયો અથવા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારા ઢેંગુ બેન છો ટીટોડો લઈશે અત્યારમાં.
લેતા ઢીંગી, લેતા ઢીંગી પીટોડો.
કરતો
એ પછી ચોકલેટ આપો, જો ચોકલેટ આપો.
ટીટોડો કરતો.
અરે લાગી બે જા, આ બે જા, એમ બે લે ટીટોડો લે કેટલા દાદા
એ હું લેતી હતી.
પૈસા
અહીં ઓરી બી બસ.
કપડાની જાળ કે રંગ ડાલરિયા.
આમ જો બધા મારી પાસે આવીને બેસી ગયા. આ છે અમારો વંશભાઈ, વંશુડો. આ છે અમારો મિતુભાઈ. નિશાળે જવાનું છે?
હા.
નિશાળમાં શું ભણાવે?
મને શું ખબર?
અરે કહેના ક્યા ચાહતે હો?
મને નથી ખબર આ શું વાર છે.
હું આ નહીં, નિશાળમાં શું ભણાવે એમ કહું.
એકના કક્કા બારકડી.
પછી?
શબ્દ.
પછી?
દાખલા.
પછી શેના દાખલા?
ઓલા.
વત્તાવાળા, વત્તાવાળા. ને તને બાળ મંદિરમાં શું શીખવાડે? હે?
ભણાવે.
શું ભણાવે?
ABCD.
ABCD ભણાવે.
હા.
ABCD. આમ છો આમાં ટીટુડો ટીટુડો ટીટુડો.
આ કાંઈ કે મને કે પછી આમાં
હેલો મિત્રો, તો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
Bye bye.
Hello, good morning, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? આપણા બ્લોગ બધા મજામાં જ હોય. ફરી એક નવા વિડીયો, નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ, હાથમાં પકડી લીધો છે મસાલો અને આમાં દીકરી બે જો ખાટલા લઈને બેઠા બધા. અને આનો આજે બર્થડે છે અને આ રિહાણી છે વડલીમાં એ જવા માટે. તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા જાઓ. તારે મને જવું છે વડલીમાં? એ તારે આવું છે? તારે આવું છે? તારે મને તો વડલીમાં જવું છે એટલે રિહાણી છે.
વર્ષના એક દિવસ વચ્ચે આપણે
હે હા, હું બોલી વર્ષના એક દિવસ છે, જા ને જા, સાવી છે યાર, જવું હોય ત્યારે.
એટલે વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો અને જેમ બને એમ વિડીયો બધાને શેર કરી દેજો અને થોડોક આગળ વધારી જાઓ આમ ધારણ. મિત્રો, આપણે જવાનું છે કારખાને અને આમ આ દીકરી બે ઘરે જો એક અહીંયા હળી કરે છે, નાનખટાશ ખાય છે.
ખુશીને હવે જાય છે કારખાને. હું કહું છું 4 વાગે ને આવી આવજો ઘરે.
તારે ટીંગ કે જવું છે? ક્યાં જવું તારે? જે જે કરવા જવું છે બદલીમાં? હે હા, કચ્ચી. ચાલો આપણે જઈએ કારખાને, મળીશું ઘડીક વારમાં પાછા આવીશું. લાવશું બપોર આપણે. તો ઘરે આવી ગયા છે, જમવાનું ટાણું થઈ ગયું છે અને આમાં દીકરી બે બેઠ્યું છે અહીંયા. એક તો હોતી છે યાર, વચ્ચે નગરી હોતી છે, બર્થડે છે તોય ત્યાં નાય નથી ખરા. જો મિત્રો, આજનો બર્થડે છે, કાલે કીધું તું, આજે કહું છું બર્થડે છે, વિશ કરી દેજો, હેપી બર્થડે. કા
હાલો મિત્રો, તો આપણે બપોરનું ટાણું થઈ ગયું છે અને આવી ગયા છે ઘરે. આપણે તો જો આમ આરામ કરતા હતા તો ઢીંગુબેન નીંદર આવતી હતી ને ત્યાં કીધું પપ્પા આવ્યા હતા, બેન જાગી ગયા.
એમ બોલ પેન કેમ તારી પાસે શું કરતી હતી?
એકડા લખતી હતી, એકડા લખતી
તને લખતા આવડે? હે,
ખાય છે.
તને લખતા આવડે છે?
આવડે કે.
હા. હાલો, તો બપોરનું ટાણું થઈ ગયું, ખાવાનું કાઢો. હાલો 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 હાલો, ખાવાનું કાઢો. હાલો
હાલો મિત્રો, તો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે તો બેસી ગયા આપણે જમવા. તો જમવામાં છે વટાણાનું શાક છે અને રોટલી છે અને મરચાં છે અને છાશ છે. તો હાલો બધા ખાવા. તમે બધા ખાઈ લેજો કે.
ચાલો, જમવા બેસી ગયા છે. ઢીંગુને નથી ખાવાનું, ઢીંગુ નથી ખાવાનું.
ખાય છે.
હા, ખાવું છે.
ખાવું છે. ખાવું છે.
હાલો, ઢીંગુ નથી ખાવાનું, આપણે ખાઈ લઈએ. ખાઈએ ને આપણે જાય ને આપણે બાબરા જવું છે. ઢીંગુ નથી લઈ જવી. ઢીંગુ ધરાવું છે? હા, આવું જ બાબરા. હાલો, ઢીંગુ નથી થવાનું. હાલો, આપણે જવાનું છે વડલીમાં આપણે પરબ ધારે. મિત્રો, જમી લીધું છે. જમ્યા પછી ટાઈટ ભાઈ, પાણી પીવીને પછી બહુ ટાઈટ હોય, તડકે બેહવું જ પડે ઘડી. હા હા, જો આજે ઠાણો ઓટોકાન ચાલુ કરી દીધું છે. ઓલી જો રમે છે, રોકી ખાવાનું નાખ્યું છે. ઓલી ખાધું નથી એટલે ઓલીને ક્યાંય નથી લઈ જવાનું, કાંઈ દેવાનું નથી, ચોકલેટ નથી ખવડાવવાની, જોઈ જા તને. હા, ચાલો, ઘડીક તડકે બડકે ઘડીક તાપ આવી, તાપી લઈ, તાપીને પછી ઘડીક જાવી ઘરમાં લાંબા થાવી. આવી ગયા છે, બધા તૈયાર થઈ ગયા છે. આપણે જવાનું છે વડલીમાં.
ઢીંગુ તો તૈયાર થઈ ગઈ છે. તારે આવું છે? હે, નથી આવું? હે, જાવ બધા મૂકે છે ને રજા તૈયાર થઈ ગયા. હવે તારે હે હે ચલો જો.
હાલો મિત્રો, તો આપણે ફાઇનલી જવાનું થઈ ગયું છે. તો આપણે જઈશ વડલીમાના દર્શન કરવા.
હે એ
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બધા રહેજો. જો મિત્રો, બાબરા પૂકી ગયા છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલ આપણે તો વડલીમાં વાળા રસ્તે ચડી ગયા છે. આ તો રહેણાંક થઈ ગયું છે, રહેણાંક હતું નહીં. ફાઇનલ આપણે પૂકી ગયા છે. હાલો આપણે વડલીમાં જાય ને હવે મળવી. જો
મિત્રો, અમે પોગી ગયા છે વડલીમાના દર્શન કરવા માટે. તો આન પપ્પા ગયા છે શ્રીફળ ને એવું લેવા. ઢીંગ બેન ન્યા જાયલા જાય છે અને આ છે અમારો વંશભાઈ. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો તમને બધાને વડલીમાના દર્શન કરાવું. તો મિત્રો, શ્રીફળ ને એવું બધું લેવાઈ ગયું છે અને ઢીંગુ માટે.
ફાઇનલી આપણે વડલીમાં પૂગી ગયા છીએ અને શ્રીફળ લઈ લીધું છે. શ્રીફળ જઈને ચાલા બાલા ઉકળીને જાય ફટાફટ. હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વડલીમાં. તો અત્યારે આરતી ચાલુ છે, બધા દર્શન કરી લેજો. મેન સ્થાનક આવ્યા છે, અમે શ્રીફળ વધારવાનું છે. માં ઢીંગોની તો માં દીકરી બે આવી ગયો. તો કેવો મસ્ત નજારો છે ને અહીંથી. અહીંયા કણે જો શેઠ સુધી છે. હાલે હાલે આવો મિત્રો, અહીંયા કણે જો હવનનું કામકાજ ચાલુ છે. અહીંથી માંડીને તો આ બધું હવનનું કામકાજ ચાલુ છે અને આ મેન સ્થાનક. એ જો હાલો આપણે દર્શન બર્શન કરી લેવી. આરતી ટાણે છે, આરતી લઈ લેવી, જવા દેવા સીધા ઘરે.
હાલો મિત્રો, તો આપણે ફાઇનલી આવી ગયા છે ઘરે. વડલીમાના દર્શન કરી શેષ લઈ આવ્યા છે, તો આપણે બધાને હવે શેષ દઈ દેવી. અને હા, આજનો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.